સુરતમાં કેન્દ્ર જળ શક્તિમંત્રી સીઆર પાટીલના જન્મદિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલ ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી હતી સિવિલ હોસ્પિટલ કેમ્પસ મોટું હોવાથી દર્દીઓને એક બિલ્ડિંગથી અન્ય બિલ્ડિંગ સુધી જવા હાલાકી પડતી હતી એ પહેલા સિવિલ હોસ્પિટલમાં બે ઈ રિક્ષા હોવાથી અનેક દર્દીઓને ચાલતા જવું પડતું હતું હવે ઈ રિક્ષાથી દર્દી સહિત દર્દીના સગા એક બિલ્ડિંગથી અન્ય બિલ્ડિંગ સુધી સમયસર પહોંચી શકશે સુરતમાં કેન્દ્રીય જળ શક્તિમંત્રી સીઆર પાટીલાના જન્મદિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલને ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી હતી સિવિલ હોસ્પિટલ કેમ્પસ મોટું હોવાથી દર્દીઓને એક બિલ્ડિંગ અને અન્ય બિલ્ડિંગ સુધી જવામાં હાલાકી પડતી હતી પહેલાં સિવિલ હોસ્પિટલમાં બે ઇ રીક્ષા હોવાથી અનેક દર્દીઓને ચાલતા જવું પડતું હવે ઈ રિક્ષાથી દર્દી સહિત દર્દીના સગા એક બિલ્ડિંગ અન્ય બિલ્ડિંગ સુધી સમયસર પહોંચી શકશે નવી સિવિલ હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓને વિવિધ સાધન સહાય અર્પણ કરીને નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના એકોતેરમા જન્મદિવસની ભાવના સાથે ઉજવણી કરવામાં આવી હતી જેમાં પાટિલ પરિવાર દ્વારા નવી સિવિલમાં કેન્સરથી સ્વસ્થ થયેલા દર્દીઓ માટે એકોતેર કીટ હેમોફિલિયા ફેક્ટરીના બાળકો માટે એકોતેર કીટ ફેશિયલ પ્લાસીથી પીડિત બાળકો માટે એકોતેર કીટ અને ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી હતી નવી સિવિલ હોસ્પિટલને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે એક ગોલ્ફ કાર્ડ તેમજ કોર્પોરેટર વ્રજરેશ ઉનડકટ દ્વારા એક ઈ રિક્ષાની ભેટ આપવામાં આવી હતી જેના કારણે જરૂરિયાતમંદ દર્દીઓને નવી બિલ્ડિંગમાં સ્થળાંતર તેમજ સારવાર માટે અવરજવરમાં સરળતા રહેશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ગતરોજ જલશક્તિ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના લોકલાડીના પ્રમુખ આદણીય સીઆર પાટીલ સાહેબનો એકોતેરનો જન્મદિવસ હતો આદણીય પાટીલ સાહેબ દ્વારા ગોલ્ફકાર અને નગરસેવક બ્રજેશભાઈ ઉનડકર દ્વારા ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી આ બંને ગાડીઓ સિવિલ હોસ્પિટલ ખાતે ખૂબ જ ઉપયોગી થશે દર્દીઓ અને દર્દીઓના સ્નેહીજનો માટે હાલ નવી બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે બે બિલ્ડિંગ વચ્ચેનું અંતર એકાદ કિલોમીટર જેટલું છે એવા સંજોગોમાં દર્દીઓ ને મુશ્કેલી ના પડે ગેટ પર આવતા રિક્ષામાં અને ત્યાં ગાયનેક વિભાગમાં જવામાં બાળરોગ વિભાગમાં જવામાં મુશ્કેલી ના પડે વૃદ્ધોને પણ મુશ્કેલી ના પડે તે માટે આ ગાડીઓ સિવિલ હોસ્પિટલને અર્પણ કરવામાં આવી છે હું આદરણીય સી આર સાહેબનો પણ આભાર વ્યક્ત કરું છું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે એમના જન્મદિવસ હંમેશા સેવાકીય પ્રવૃત્તિથી જ ઉજવાતો હોય છે ત્યારે હું બ્રજેશભાઈને પણ અભિનંદન આપું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું આ સિવિલ હોસ્પિટલને બે ગાડી અર્પણ થવાથી ખૂબ મોટો ફાયદો ને દર્દીઓના સગાને રહેશે તો મને વિશ્વાસ છે આભાર પાટીલ સાહેબનો ને બ્રજેશભાઈનો આપણા સૌના લોકલાડીલા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ જે કેન્દ્રીય જલમંત્રી પણ છે અને ગુજરાતના બીજેપી પ્રદેશ અધ્યક્ષ પણ છે જેમનું ઇકોતેરમાં જન્મદિવસે ગઈકાલના રોજ એમના ઇકોતેરમાં જન્મદિવસ ઉજવવામાં આવ્યો તેમણે એમના તરફથી એક ઈ વ્હીકલ જે આપ્યું છે સિવિલ હોસ્પિટલને અને બીજા એક રજેશભાઈ તરફથી બે ઈ વ્હીકલ અત્યારે અત્રે સિવિલ હોસ્પિટલને પ્રાપ્ત થયા છે જે દર્દી અને દર્દીના સગાવાળાઓને બે બિલ્ડિંગ વચ્ચે જવા આવવામાં ખૂબ જ આશીર્વાદરૂપ છે સિવિલ હોસ્પિટલ તરફથી હું ખરેખર દિલથી એમનો આભાર માનું છું કે અમને અવારનવાર સિવિલ હોસ્પિટલની મદદે આવતા જ હોય છે અને આ બાબત પણ એમના ધ્યાને આવી અને એમણે આપણને સિવિલ હોસ્પિટલને ડોનેશન આપ્યું જી સર હજુ કેટલી એ બાઇકની આપણને સિવિલ હોસ્પિટલને જરૂર આપશે એક એ બાઇક હતું એક ઈ વ્હીકલ હતું બે આ વ્હીકલ પ્રાપ્ત થયા છે એક બે બીજા વ્હીકલ પણ સીએસઆર પ્રોજેક્ટમાં વાતચીત ચાલે છે એટલે મળી જશે